રાજ્યમાં સરકાર વ્યાજખોરીના દૂષણને ડામવા સતત સખત પગલાં લઈ રહી છે, ત્યારે કેશોદના વેરાવળ રોડ ઉપર ટ્રેક્ટરનું શોરૂમ ધરાવતા વેપારી વ્યાજખોરીના ચક્રમાં ફસાઈ જતા દસ દિવસ પછી ફરિયાદ નોંધાવી છે. ભરત નંદાણીયા નામના વેપારીના પિતા બીમાર થતા રૂપિયાની જરૂરિયાત ઊભી થતા મધુકાંત દેવઘરિયા નામના શખ્સ પાસેથી વર્ષ બે હજાર ચૌદથી અલગ અલગ સમયે રૂપિયા અગિયાર લાખ વ્યાજ પર લીધા હતા. તેના બદલામાં મધુકાંત ગેવરિયાએ તે રકમ ઉપર પેનલ્ટી લગાડી રૂપિયા સોળ લાખ કરી ભરત નંદાણીયાના પાંચ ચેક સિક્યોરિટી પેટે મેળવ્યા લઈ ભરત નંદાણીયાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઉપરોક્ત રકમનું ચાર ટકા લેખે હાલ સુધીમાં છવ્વીસ લાખ ત્રેવીસ હજાર તથા રોકડ રૂપિયા બાર લાખ મળી કુલ રૂપિયા આડત્રીસ લાખ ત્રેવીસ હજાર બળજબરીથી ઉઘરાવી લીધા હતા. ઉઘરાણી કરી કઢાવી લઈ ગેરકાયદેસર વ્યાજનો ધંધો કર્યો હતો. ત્યારે આ મામલે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. કેશોદ પોલીસ દ્વારા આ ફરિયાદ લેવામાં આવી હતી.